જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાયનું મારા નવા બ્લોગમાં. અને આજે તો ગાયોનું તો બધું કામ બધાને ખબર જ છે કે આપણે આઠ વાગે જ્યાં બધું ગાયોનું કામ થઈ ગયું અને બધી બેઠી. પૂર્વ આવવું, તડકો લાગે છે. પૂર્વને આંખ નથી ઉઘડતી, એક તો દુખે છે આંખ ને આંજણી ઘડીકમાં મળતી નથી. કાં પૂર્વા? કોઈ કે આ લગાડો, આ લગાડો, બધું લગાડું જ છું, ધ્યાન પૂરેપૂરું રાખું છું, પણ હજી કાશી આંધણી છે, પહેલી વાર થાય એટલે થોડીક વાર લાગશે. ને ગલુને રમાડે છે ને પપ્પા, તો પૂર્વાનું ન્યા ધ્યાન છે. તાર રમાડવો ગલું? હે, તને બોલતા નથી આવડતું? નથી આવડતું ને? જેની ક્યાં ગઈ? હે, ક્યાં ગઈ? ન્યા ગઈ? યશવી ક્યાં ગઈ? નિશાળે. તારે કેદી જવાનું છે? કાલ. ગલું દૂધ બહુ પવાઈ ગયું છે આજ. પેલી વાર બાને ખબર નહીં, બાએ આપી દીધું, બીજી વાર મને ખબર નહીં, બીજી વાર મેં આપ્યું. પૂર્વા જા ગલું પાસે. તમે એને કવરાવો છો, રમાડતા નથી, તો કેમ અમારી પાસે વી એવું? હે પૂર્વા, તો ગલું આપણી પાસે કેમ વી આવ્યું? તાર પપ્પા જો કવરાવે, જો કવરાવે. એના પગ દુખે છે, એના પગ દુખે.
ખોટો છે, ખોટો ખોટો થાવ ખાવ ખોટો. ભાગી જાય છે.
હે, જેટલા લોકો આવે એ બધા એમ કેતા કે તમને એક નાનપણમાં કૂતરા બહુ વાલા હતા.
હા, કૂતરા બહુ વાલા. હું નાનો તારે ગલુડિયું પાળતા.
હા, ગમે ત્યાંની હેરીમાંથી કે બહારથી જ્યાં જાય ત્યાં સડી જાય એટલે ઘેરે લાવીને એ હાસવતા હાસવતા બહુ હાસવતા. હાસુ.
ગલુડિયા તો વાલા હોય ને કૂતરા નાના હોય ને તારે.
સવારના નવ વાગી ગયા છે અને બધું કામ થઈ ગયું છે ગાયોનું, બધી મસ્ત બેહી પણ ગઈ છે, પણ થોડીક એક ટેન્શન આવી ગઈ છે કે આટલા બધા વરસાદ, એટલા બધા દિવસ વરસાદ રહેવાથી ભીનું ભીનું બધું વાતાવરણ હતું, એના લીધે આપણી બગલી ગાય છે એને થોડુંક હમકું થઈ ગયું એવું લાગે છે. જો કે અત્યારે ખાવું પીવું બધું કમ્પ્લીટ, ખાતી એને કરતાં અડધું ખાય પણ ખાય છે, બંધ નથી થયું કાંઈ, મસ્ત બેઠી બેઠી ઓગળ. પણ એ પહેલાં આપણે ધ્યાન દઈએ, અસર છે ત્યાં. એટલે કાલે બહુ ખાસ કરીને નિરણ નથી ખાધી, એટલે નિરણ નથી બહુ ખાધી એટલા માટે દૂધ પણ અડધું જ કરી હતી ને દૂધ આપણે બહુ દોયું નહોતું કારણ કે કેલ્શિયમ ઘટે નહીં. એટલે અત્યારે ભીમસેની કપૂર નાખી દીધું. ઊભી થતી નહીં, બેહી રે બગી.
અને ઊભી થવામાં બહુ વાર લગાડે છે, એટલે કેલ્શિયમ ડાઉન હોય એવું પણ લાગે છે થોડું થોડું, કારણ કે જે ગાયને કેલ્શિયમ ઘટે એને પગ પહેલાં બંધાઈ જતા હોય છે, પછી આમ ખાવું પીવું બંધ કરી દેતી હોય છે, એવું ઘણું બધું હોય છે. ઊભી થઈ ગઈ છે અત્યારે. હાલે બગુ. અને હળદર, હોંઠ અને ભીમસેની કપૂર નાખીને ધવાડો કર્યો છે આપણે. લીમડાનો ધવાડો તો ડેઈલી થાય છે. હાલે બગુ. મસ્ત ધવાડો થયો છે જો. અને જો નાકમાં શરદી પણ છે, એટલે જે કાંઈ પકડાણી છે એ વધારે પડતા વરસાદને ભીનાના વાતાવરણને લીધે છે. બાકી કાંઈ પ્રોબ્લેમ થોડી ઘણી છે, થોડી ઘણી છે ને ત્યાં આપણે એને જલ્દી ધ્યાન દઈ દઈ ને એને બગલી પકડાઈ ગઈ ને તો હેરાન થઈ જાય, કારણ કે અત્યારે મિલ્કિંગમાં વધારે વધારે બગલી અને ગોરી બે વધારે છે, એટલે ડાયરેક્ટ મિલ્કિંગમાં આપણે છેલ્લે પાછળ આવી જાય બગલી અને પછી વાળ લાગે ડાયરેક્ટ વાળતા, એટલા માટે. તો અત્યારે ધવાડો પણ ધીમો ધીમો શરૂ છે અને બગી અત્યારે ખાઈ પણ લીધું છે, ગમાણમાં કાંઈ નથી, જે કાંઈ આપ્યું હતું બધું ખાઈ ગઈ છે, ખાણ પણ ખાઈ ગઈ છે. બસ હવે ધીમો ધવાડો રહે એટલે એને જે કાંઈ શરદી છે, આપણે કેમ શરદીનું ક્યાંય ગમે નહીં, એમ એને શરદી છે એટલે ગમતું ન હોય. બાકી તો જેની યશવીને સ્કૂલ મોકલી દીધું છે તૈયાર કરીને, ગાયોનું બધું કામ થઈ ગયું છે. હાલ અત્યારે ઘરમાં બધા બોક્સ હેઠા પડ્યા છે, કાચની બરણી ઘી પેકિંગ કરી નાખ્યા છે એટલે મૂકી દઈ. અને હવે આપણે સોમવારે જોશે તો સોમવારે તો પછી લઈ લેશું, કારણ કે બધું રૂમમાં જગ્યા રોકાય નહીં એટલા માટે. કેટલા દિવસ વિચાર કરતા હતા કે પેકિંગ બધું જે આપણે આવ્યું છે કાચના ઝારની મૂકી દઈ, પણ અંજળ કેટલા દિવસે આવ્યું?
આ સાત આઠ દી થઈ ગયા, સાત આઠ દી જ્યાં તોય આપણે ઉપર મૂકવાનો ટાઈમ ન રહ્યો.
હા, એટલે જે કાંઈ વધ્યું છે થર્મોકોલ તો ઓલા ઘરમાં મુકાઈ ગયા, પણ આ બોક્સ મૂકવા છે.
આજ મૂકી દઈએ. ઓલા ઘરમાં.
આપણે કામ કરતા અહીંયા પૂર્વાબેન કામ કરાવવા ન આવે એવું તો કાંઈ બને જ નહીં. પૂર્વા શું કર, શું છે, શું છે, હે
લાવો હાલો, સાફ થઈ ગયું, લાવો બીજા મૂકી ગયા ખોખા.
થઈ ગયું? ઝાર તો મુકાઈ ગયા, હવે બધા ખોખા મૂકવાના છે. ને આ બધા ખાલી કર્યા ને બહાર જવા દે છે. આખું ઘર રોકે તમારો સામાન, અલગ બનાવો કઈક દુકાન.
અલગ દુકાન બનાવે આપણે પાસે કઈ જેવી રીતે કહે છે આમ બનાવે. લે
ફાઇનલી આજે આપણો ખૂણો ખાલી થઈ ગયો છે. આખો ખૂણો રોકાઈ ગયો હતો ઘરનો.
હરખા છે જ્યાં લાવી હા તો લાવી જી.
અરે પછી પડશે ઉપરલી.
લે આ બાજુ, આ બાજુ ના નહીં, આ બાજુ
મોટું બંડલ તો રહી ગયું.
આને આડું રાખવું પડશે.
હા, એને આડું રાખ.
આ કિલોના છે ને બધા?
હે, આ એ કિલોના છે, આ નાના પાંચસો ના, એ પાંચસો ના ઉપર રહી જાય. હવે જન્માષ્ટમી આવી છે એટલે તમારો ગમે એટલો સામાન હોય તો આપણે ઘરના ચાર ખૂણા તો ખાલી રહેવા જ જોઈએ, કારણ કે સામાન ઝાઝુ, એક બાજુ ખાટલો રહે, એક બાજુ સામાન રહે, એક બાજુ કબાટ રહે, એટલે બધા ખૂણા પેક.
હમ હવે ઓલી ખાલી કાચની બોટલો છે ને મૂકી દો ખાનામાં.
હા, બપોરાનું ટાણું થઈ ગયું છે અને સાડા બાર જેવું થઈ ગયું છે. તો સવારે આપણે બગલીને ખવડાવ્યું, પીવડાવ્યું, ખાઈ પણ લીધું, પાણી પણ પી લીધું, ધવાડી દઈ દીધી મસ્ત અને બેઠી હતી. તો અત્યારે આપણે બગલી પાસે જોવા આવ્યા છીએ કે કેમ છે એની તબિયત પાણી. બાકી ખાય છે જો અત્યારે, અડવા દે, તીખું ન થાય, તીખું ન થાય. તો કાન પણ મસ્ત થઈ ગયા છે, ટાઢા નથી બહુ અને ટેમ્પરેચર પણ નથી. કાલે આઈડીથી તો ગરમ હતી બહુ જ, હાફતી હતી, એટલે અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, મસ્ત ખાય છે, ધબધબાટી ખાવા મળી છે. ઓમા, તને કઈ થાય છે? હે? તો બધી ગાયોને જો જે આપી દીધી છે નેપિયર. અને ઉમાની તબિયત બધી એકદમ રેડી, પણ ઉમા હારી કેમ નથી થતી? કારણ કે ઉમાને તણખલો છે, એટલા માટે એનું શરીર સારું નથી થતું, ઊભી થવામાં વાર લાગે છે, ચાલે પણ ધોડી ન કે હાલી કે. એટલે બસ હવે હું કહું છું જેનીના પપ્પાને કે આપણે ઉમાને ટૂંક સમયમાં તણખલાનું ઓપરેશન કરાવી નાખીએ એમ. તો વિચાર કરીએ છીએ. એનું કહેવાનું એવું છે કે ઓપરેશન કરાવશું એટલે ઉમા થોડીક ઢીલી પડશે, ઢીલી પડશે એટલે એને પછી ફરી પાછું કે રિકવરી લાવવામાં થોડીક વાર લાગશે. આમ તો ઓપરેશન નોર્મલ જ હોય, ગાય તરત દોડવા મળે, ગાયને કાંઈ વાંધો ન આવે, પણ જોઈએ છીએ, વિચાર કરવો જરૂરી છે, કારણ કે ઉમા ઉમા એવી ગાય છે, એનો વિચાર આવે આપણને. આપણા નાના નાના વાસરું જો બધા મસ્ત ખાવા મળ્યા છે, ઝીંઝુઓ. તો આ છે આપણા ભાઈ, અને આ બાજુના ઘરે જો કંઈક માલ છૂટી ગયું છે, એટલે જો આવી રીતના માથું નાખીને છૂટા માલ સરે છે, વાડ બાજુ આવી ગયા છે, સરવા જો એને. ને આપણો ગુલ જો મસ્ત ખાય છે, હવે બધું ખાઈ પી લીધ, સુરભીને બધા ખાય છે.
અને હવે કેટલા દિવસનો વરસાદ વર્યા પછી માંડ વરાપ નીકળી છે, એટલે ખેડૂતોને કામની ધબ ધબાટી બોલે છે. આપણે પણ માણસોને અત્યારે બે દિવસ સતત કહે છે કે તમે આવો તો આઘી વાડીએ જે નેદવાનું કામ છે એ થઈ જાય. એકવાર આમ અડધું પોણું તો નેદાઈ ગયેલું છે, પણ પહેલી વાર હજી થોડુંક બાકી રહી ગયેલું છે, તો એ બધું ફરીથી પાછું નેદાવી નાખી પૂરું ખેતર. એટલે પછી માંડવી ન મૂકી દીધી હોય ને તો ઓછી ઉપાધિ, આમ તો મૂકવા જ મળી છે તો ઓછી ઉપાધિ રહે. હવે કાલે કદાચ માણસો આવી જાય તો કામ થઈ જાય આપણું, એવું છે બધું. હજી તો આપણે આજ વિચારી રહ્યા હતા કે આપણે હવે માણસો લાવીને ખેતર નેદવાનું કામ શરૂ કરી દઈએ, પણ મને નથી લાગતું કે ઓળા નેદવા એકેય વાર દેહે એમ, કારણ કે બે દિવસની વરાપ ગઈ છે, તો હજી ખેડૂને એક બે દિવસની અંદર બધા માણસો મળી ન થાય અને બધું નેદાય ન થાય, કારણ કે કેટલું હોય એમ વાવેલું. ત્યાં વરસાદ શરૂ થઈ ગયો છે. આજે જે કાંઈ માણસો ગયા છે ને ઘરે આવવું પડે, એટલો પાણી પડી ગયું છે ઘડીકમાં. આપણે હાંજનો ટાઈમ થઈ ગયો છે ને બધાને ખબર જ છે હવે તો કે આપણો હાંજનો ટાઈમ કેવો હોય. તો બધા મિલ્કિંગ કરવા બેસી ગયા છે. હું, જેનીના પપ્પા અને બા પણ આવી ગયા છે ઉમાનું મિલ્કિંગ કરવા માટે. ગંગા.
વાસળીને ધવડાવી દીધી છે ને હવે આપણે તો ગાયને દોવાની છે, તો ગાય દોઈ નાખીએ. હમણાં ગાય ગાયને છે ને વાસળી ખાણ ખાવા દેતી નથી, કારણ કે હોય તો બધું ખાણ વાસળી ખાઈ જાય ને તગારું છે ને એ તો થકાવી દે. જો કેટલું બળ કરે.
બસ.